આપણી પાસે અહીં બે જુદા જુદા અણુઓ છે. અહીં આ હાઇડ્રોજન પેરોક્સાઇડ છે. આપણે તેને પેરોક્સાઇડ એટલા માટે કહીએ છીએ કારણ કે અહીં ઓક્સિજન ઓક્સિજન વચ્ચે બંધ છે અને આ અણુ ઓક્સિજન ડાયફ્લોરાઇડ છે, જ્યાં ઓક્સિજન બે જુદા જુદા ફ્લોરિન સાથે બંધથી જોડાયેલો છે. હું ઈચ્છું છું કે તમે વિડિયો અટકાવો, તત્વોના આ આવર્ત કોષ્ટકનો ઉપયોગ કરો. તમને અહીં આ આવર્ત કોષ્ટકમાં વિદ્યુત ઋણતા પણ આપવામાં આવેલી છે. આ વિદ્યુત ઋણતા પૌલીના માપક્રમને આધારે આપવામાં આવી છે. પૌલી જે ખૂબ જ પ્રખ્યાત વૈજ્ઞાનિક હતા. આ માહિતીનો ઉપયોગ કરીને તેમજ ઓક્સિડેશન અવસ્થા વિશે તમે જે જાણો છો તેનો ઉપયોગ કરીને આ સંયોજનમાં રહેલા જુદા જુદા ઘટકોની ઓક્સિડેશન અવસ્થા અથવા ઓક્સિડેશન સંખ્યા શોધવાનો પ્રયત્ન કરો. તમે વિડિયો અટકાવીને જાતે કરો. તમે કદાચ અનુભવ્યું હશે કે અહીં કંઈક રસપ્રદ થઈ રહ્યું છે. આપણે અગાઉ વાત કરી ગયા છીએ તે પ્રમાણે ઓક્સિજન પાસે બે વેલેન્સ ઇલેક્ટ્રોન હોય છે. તેને અંતિમ કોષ પૂર્ણ કરવા માટે બે ઇલેક્ટ્રોનની જરૂર હોય છે. તેથી તે બીજા તત્વો પાસેથી બે ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે. માટે તેની ઓક્સિડેશન અવસ્થા અથવા ઓક્સિડેશન સંખ્યા અથવા ઓક્સિડેશન આંક માઇનસ બે છે. તે ખૂબ જ વધારે વિદ્યુત ઋણતા ધરાવે છે અને બાકીના તત્વો સાથે તેનું ખૂબ જ ઝડપથી ઓક્સિડેશન થઈ જાય છે. પરંતુ અહીં રસપ્રદ બાબત એ છે કે ઓક્સિજન તેના કરતાં ઓછી વિદ્યુત ઋણતા ધરાવતા તત્વ સાથે બંધથી જોડાયેલો છે. આ હાઇડ્રોજન પેરોક્સાઇડ છે. તેમાં ઓક્સિજન હાઇડ્રોજન સાથે જોડાયેલો છે. તે ફક્ત સંપૂર્ણ રીતે હાઇડ્રોજન સાથે જ જોડાયેલો નથી, પરંતુ અહીં તે ઓક્સિજન સાથે પણ જોડાયેલો છે અને આ બંને એક સમાન વિદ્યુત ઋણતા ધરાવતા હશે. તો હવે આ બંને ઘટકની ઓક્સિડેશન અવસ્થા શું થાય? હાઇડ્રોજન ઓછી વિદ્યુત ઋણતા ધરાવે છે અને તેની પાસે આંશિક ધન વીજભાર હોય છે, કારણ કે ઇલેક્ટ્રોન વધારે સમય આ ઓક્સિજનની આસપાસ પસાર કરે છે. પરંતુ જ્યારે આપણે ઓક્સિડેશન અવસ્થા વિશે વાત કરીએ ત્યારે આપણે આંશિક વીજભાર પર ધ્યાન આપતા નથી. આપણે તેને સહસંયોજક બંધ અથવા આયનિક બંધ તરીકે લઈએ છીએ. જો તમારે કોઈકને ઇલેક્ટ્રોન આપવા હોય તો તમે તે ઇલેક્ટ્રોન ઓક્સિજનને આપશો, જેના કારણે અહીં તેની ઓક્સિડેશન અવસ્થા માઇનસ એક થશે. જ્યારે હાઇડ્રોજન પાસેથી ઇલેક્ટ્રોન દૂર થાય છે માટે તેની ઓક્સિડેશન અવસ્થા ધન એક આવે. હવે તે જ સમાન બાબત આ ઓક્સિજન અને આ હાઇડ્રોજન માટે પણ સાચી છે. અને આ એક એવું ઉદાહરણ છે જેમાં ઓક્સિજનની ઓક્સિડેશન અવસ્થા માઇનસ બે નથી, પરંતુ તે માઇનસ એક છે, માટે જ તે રસપ્રદ બને છે. હવે જ્યારે આપણે ઓક્સિજન ડાયફ્લોરાઇડને જોઈએ ત્યારે તે વધુ રસપ્રદ બને છે. તે વધારે રસપ્રદ શા માટે છે?
કારણ કે આ આખા આવર્ત કોષ્ટકમાં ફ્લોરિન જ એક એવું તત્વ છે જે ઓક્સિજન કરતાં વધારે વિદ્યુત ઋણતા ધરાવે છે. માટે જો તમારે આ બંને પરમાણુમાંથી કોઈ એકને ઇલેક્ટ્રોન આપવા હોય તો તમે તે ઇલેક્ટ્રોન ફ્લોરિનને આપશો. માટે દરેક ફ્લોરિનની ઓક્સિડેશન અવસ્થા માઇનસ એક થશે. હવે જો આપણે ઓક્સિજન વિશે વિચારીએ તો તે અહીં ઇલેક્ટ્રોન આપી રહ્યું છે, તેથી જ્યારે આપણે તેની ઓક્સિડેશન અવસ્થા વિશે વાત કરીએ તો તે હવે ધન બે થાય. જ્યારે આપણે ઓક્સિડેશન અવસ્થા લખીએ છીએ ત્યારે આ રીતે સુપરસ્ક્રિપ્ટમાં લખીએ છીએ. આપણે સામાન્ય રીતે નિશાનીને સંખ્યાની આગળ લખીએ છીએ. અહીં ઓક્સિજનની ઓક્સિડેશન અવસ્થા પ્લસ બે છે. ઓક્સિજન જે સામાન્ય રીતે બીજી બાબતોનું ઓક્સિડેશન કરે છે, પરંતુ અહીં ઓક્સિજનનું ફ્લોરિન વડે ઓક્સિડેશન થાય છે. આમ આ એક અપવાદ છે. મોટાભાગના અણુઓમાં ઓક્સિજનની ઓક્સિડેશન અવસ્થા અથવા ઓક્સિડેશન આંક માઇનસ બે હોય છે. પરંતુ જો ઓક્સિજન બીજા ઓક્સિજન સાથે જોડાયેલો હોય અથવા જો ઓક્સિજન ફ્લોરિન સાથે જોડાયેલો હોય, ફ્લોરિન જે આખા આવર્ત કોષ્ટકમાં ફક્ત એક જ એવું તત્વ છે જે ઓક્સિજન કરતાં વધારે વિદ્યુત ઋણતા ધરાવે છે, તો ઓક્સિજનની ઓક્સિડેશન અવસ્થા માઇનસ બે રહેશે નહીં.